તરા તાલુકાના ભાજર ગામમાં છેલ્લા વીસ દિવસથી પાણી ભરાયેલ હોવાથી લોકો ભારે પરેશાન છે બાળકોને શાળા જવામાં તકલીફ પડે છે દૂધ ભરાવામાં જનારાઓને પણ મુશ્કેલીનો સામનો કરવો પડે છે ગ્રામજનોના આક્ષેપ છે કે આજ દિન સુધી કોઈ તંત્રે સંભાળ લીધી નથી ગામના સરપંચે માત્ર પોતાના મનગમતા બે ઘરમાંથી પાણીનો નિકાલ કરાવ્યો છે જ્યારે બાકીની વસ્તી હજુ પણ પાણીમાં તડપી રહી છે ગામમાં પાણી કાઢવા માટે પાઇપો ને મશીનો લગાવવામાં આવ્યા હતા પરંતુ સરપંચ અને તલાટીએ તેને બંધ કરી નાખ્યા છે હાલ ત્રણ ફૂટ જેટલું પાણી શાળા ને રબારી વાસ વચ્ચે ભરાયેલ છે ખાસ વાત એ છે કે ભાચર ગામ ભાજપના વરિષ્ઠ નેતા અને પૂર્વ સાંસદ પરબત પટેલનું વતન છે તેમ છતાં ગ્રામજનોનો આક્ષેપ છે કે કોઈ પણ નેતા કે તંત્ર લોકોની પરિસ્થિતિ સમજવા માટે આગળ આવ્યું નથી લોકો કહે છે કે નેતાઓ માટે માત્ર ચૂંટણી વખતે જ ગામ યાદ આવશે બાકી સમય ગામના લોકોની હાલત પૂછનાર કોઈ નથી તંત્રની આ બેદરકારી અને નેતાઓની નિષ્ક્રિયતા સામે હવે ગ્રામજનોમાં ભારે આક્રોશ ફાટી નીકળ્યો છે મીડિયાના માધ્યમથી ગામના લોકો સ્પષ્ટ કરી રહ્યા છે કે તાત્કાલિક પાણીનો નિકાલ ન થાય તો તેઓ મારું નામ પટેલ મગાબી અરજણભાઈ ગામ વાચર છેલ્લા ચોવીસ દિવસથી જે આ પાણી જે લગભગ ચાર થી પાંચ ફૂટ પથરાયેલું પડ્યું છે ગામની અંદર અને લગભગ મોટો ચાલુ સરકારી તંત્ર દ્વારા કરવામાં આવેલી તો લગભગ બે દિવસથી સરપંચ દ્વારા જે આ મોટો બંધ કરાવવામાં આવેલી છે માત્ર સરપંચને ગામના બે વ્યક્તિઓને બસ પોણીનો નિકાલ કરવો તો એ માટે બે વ્યક્તિઓનો પોણીનો નિકાલ થઈ ગયો નથી સ્કૂલની પડી નથી ગામમાં મેન રસ્તે જવા માટે ડેરીને ગામના લોકોની કોઈ પડી માત્ર ગામમાં બે વ્યક્તિઓને પોણીનો નિકાલ કરવા માટે સરપંચે મોટરો ચાલુ રખાવી બાકી બે વ્યક્તિઓનું પાણી નીકળી ગયું અને મોટરો બંધ કરાવી દીધેલી લગભગ આ પાણીથી બે ચાર મહિના પાણી પીર્યું નહીં મારું નામ કેવળ મનોરભાઈ ખેચાભાઈ તારીખ સાત નવ બે હજાર વીસ પચીસ ના રોજ જે કુદરતી આફતના લીધે જે ભાત ગામ પાણીના પૂરથી જબા થઈ ગયેલ માનનીય શ્રી દીક્ષ સાહેબ હાજર આવેલા ત્યારે અહીં પાણીના નિકાલ માટે મોટો ચાલુ કરાવી પરંતુ દીક્ષ સાહેબ ત્યાંથી અહીંથી રવાના થયા પછી મોટો બંધ થઈ અમારે ભાતર ગામના તમામ નાગરિકોને આ મેન દ્રશ્યોથી ગામમાં પરેશાનું હોય પાણીમાં અમે આને અમારી અ મહિલાઓ કપડાં પલાળીને પણ ગામની અંદર જવું પડે કારણ કે ગામની અંદર દવાવાળી ઘંટીઓ દૂધ દેરી અને રસ્તો હોવાના કારણે અમારું ગામ અત્યારે પાણીના લીધે બંધ છે શાળાની અંદર અમારા